Welcome to Chetus Kitchen. આજે બનાવીશું આપણે મિક્સ વેજીટેબલ મુઠિયા બનાવવાના છે. તો અત્યારે બજારની અંદર સારા પ્રમાણમાં વેજીટેબલ આવે છે અને બાળકો વેજીટેબલ ખાતા ન હોય તો આવી રીતે આપણે એને વેજીટેબલ ખવડાવી શકીએ છીએ, કારણ કે વેજીટેબલ ખાવાના એને ગમતું જ નથી બાળકોને. તો અહીંયા સારા પ્રમાણમાં વેજીટેબલ લઈ અને આપણે નાસ્તા બોક્સની અંદર આપણે આ નાસ્તો એને આપી શકીએ છીએ. તો બાળકોના નાસ્તા માટે આપણે વેજીટેબલ મુઠિયા બનાવીએ છીએ. તો એના માટે અહીંયા આપણે કોબી સુધારી લીધી છે, અહીંયા લીલા ધાણા સુધારી લીધા છે, અહીંયા લીલું લસણ આપણે સુધારી લીધું છે, અહીંયા પાલક આપણે સુધારી લીધી છે, અહીંયા મેથી સુધારી લીધી છે અને અહીંયા આપણે ગાજર સુધારી લીધું છે. અહીંયા પાલક અને મેથી અને કોબી અને ગાજરનું પ્રમાણ થોડુંક આપણે વધારે લીધું છે અને દૂધી અડધા કપ જેટલી આપણે લીધી છે અને ધાણા પણ સારા પ્રમાણમાં લીધા છે. અહીંયા આપણે આદુ, મરચાં અને 5 કળી સૂકા લસણની આપણે પેસ્ટ તૈયાર કરેલી છે. તમે ઓછું લસણ ખાતા હોય અથવા તો લસણ ખાતા ન હોય તો તમે ન ઉમેરો તો પણ ચાલે. અને અહીંયા આપણે ઘઉંનો લોટ, કરકરો લોટ લીધો છે એક વાટકી, એટલે કે અડધા કપ જેટલો ઘઉંનો લોટ કરકરો લીધો છે, અડધા કપ જેટલો જુવાર બાજરીનો લોટ લીધો છે અને અડધા કપ જેટલો આપણે ચણાનો લોટ, સ્વાદ મુજબ મીઠું, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી આપણે ઉપયોગ કરશું. તો આપણે બધા એક વાસણની અંદર બધા વેજીટેબલ લઈ લેશું. પહેલાં કોબી લઈ લેશું, ગાજર, દૂધી અને મેથી. બાળકોને મેથી ખાવી પણ ન ભાવતી હોય અને દૂધી પણ ન ખાય અને પાલક પણ ન ખાતા હોય તો એને આવી રીતે આપણે મુઠિયા ઢોકળા બનાવીને નાસ્તા બોક્સમાં આપી શકીએ છીએ. અને લીલા ધાણા સારા પ્રમાણમાં, લીલું લસણ ઉમેરી દઈશું ઉપરથી. આપણે જે પેસ્ટ તૈયાર કરેલી એ પણ ઉમેરી દઈશું, ખાંડ પણ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી અને બધું આપણે વેજીટેબલમાં મિક્સ કરી દઈશું. હવે આપણે એને 5 મિનિટ રહેવા દઈશું. આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો આની અંદર. જે આનું કુદરતી રીતે પાણી છૂટશે ને એની અંદર જ આપણે લોટ બાંધવાનો છે. અહીંયા આપણે જે અડધું લીંબુ લીધેલું એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું.
અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર આપણે ઉમેરશું. તીખું તમારા ઘરની અંદર જે પ્રમાણે ખવાતું હોય એ પ્રમાણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. આ બધું મિક્સ કરી અને આપણે 5 મિનિટ આપણે એને રહેવા દેવાનું છે. જે કુદરતી પાણી છૂટશે એમાં જ આપણે લોટ બાંધશું. તો મસ્ત એવું મિક્સ થઈ ગયું છે. તો હવે અમને 5 મિનિટ આપણે રેસ્ટ થવા દઈશું. મિક્સ કરીને રાખેલું એને 5 મિનિટ થઈ ગઈ છે આપણે. અને હવે આપણે થોડો થોડો લોટ ઉમેરશું બધું. આ જાડો લોટ ઉમેરીએ છીએ ઘઉંનો, જે કકરો લોટ કહે છે. અહીંયા આપણે ચણાનો લોટ ઉમેરીએ છીએ અને જુવાર બાજરીનો લોટ છે આ. અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. દેખાય. અહીંયા આપણે વેજીટેબલની અંદર જ આ બધું આપણે અડધા અડધા કપ જેટલો ત્રણેય લોટ લીધેલો એમાં જ આપણે આ લોટ બંધાઈ ગયો છે. હવે આમાંથી આપણે મુઠિયા વાળી લેશું તેલવાળો હાથ કરીને. તેલવાળા હાથ કરી અને નાના નાના લુવા લઈને આપણે નાના નાના મુઠિયા વાળી લેવાના છે. તમને આજ થશે કે આમાં સોડા કેમ ન ઉમેરો, પણ આજે આપણે સોડા કે ઈનો વગર મુઠિયા વાળવાના છે. તો આવી રીતે બધા મુઠિયા આપણે વાળી અને ઢોકળિયાની અંદર સ્ટીમ કરવા રાખી દેવાના છે. તો અહીંયા આપણે રાખતા જાશું અને આપણે 5 મિનિટ લોટને રેસ્ટ, આપણે જે વેજીટેબલ રેસ્ટ થયા ત્યાં સુધીમાં ધીમા ગેસ ઉપર આપણે અહીંયા ઢોકળિયાને ગરમ થવા રાખી દીધું હતું. તો અહીંયા બધા આપણે મુઠિયા આવી રીતે વાળીને રાખી દઈશું. તો અહીંયા આપણે મુઠિયા વાળી અને ઢોકળિયાની અંદર આપણે સરસ રીતે ગોઠવી દીધા છે અને 15થી 20 મિનિટો સુધી આપણે આને સ્ટીમ થવા દેશું, એટલે કે બફાવા દેશું.
આપણે 20 મિનિટથી સ્ટીમ થાય છે, હવે આપણે જોઈ લેશું. તો એકદમ મસ્ત એવા આપણા સ્ટીમ થઈ ગયા છે અને હવે આપણે એને ઠંડા થવા દેશું, પછી આપણે એનો વઘાર કરશું. તો મુઠિયા આપણા એકદમ મસ્ત એવા ઠંડા થઈ ગયા છે, તો સરસ અત્યારે સુધારી શકીએ આપણે. અને આ મુઠિયાને આપણે એમ જ પણ ખાઈ શકીએ અને વઘારીને પણ ખાઈ શકીએ. તો આવી રીતે નાના નાના પીસમાં આપણે ટુકડા કરી લેશું અને મુઠિયાને સરસ આપણે વઘારી લેશું, એટલે એકદમ મસ્ત એ સ્વાદિષ્ટ થઈ જાય અને બાળકોને ખાવાની પણ ખૂબ જ મજા આવે. બધા મુઠિયાને આવી રીતે આપણે કટ કરી લેશું. આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું, પછી આપણે એનો વઘાર કરવાનો છે. વઘાર માટે મીઠો લીમડો, લીલા મરચું અને તલ જોશે. અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલી આપણે વરિયાળી ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, 2 લીલા મરચાં ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરશું, આપણે સફેદ તલ ઉમેરી દઈશું. મરચાંને થોડા સતળાવા દઈશું. વઘારમાં સરસ સ્વાદ બેસી જાય મરચાંનો. મરચાં સરસ સતળાઈ જાય એટલે થોડી હિંગ ઉમેરી અને આપણે ઢોકળા ઉમેરી દેવાના છે. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને આપણે તરત ઢોકળાને ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા મિક્સ વેજીટેબલ મુઠિયા ઢોકળા. આ ઢોકળા તમે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો, ટમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો અને દહીં સાથે પણ ખાઈ શકો અને ચા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. ટેસ્ટી એવા વેજીટેબલ ઢોકળા આપણા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.